હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ જીરા ખારી. તો તમે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આપણે બે વાડકી જેટલો મેદાના લોટને લઈ લીધો છે અને આપણે એને એકદમ સરસ ચાળીને પછી લઈ લેવાનો છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે અને અડધી ચમચી જેટલું જીરું મેં હાથેથી આવી રીતે થોડું મસળીને એડ કર્યું છે. અને ફ્રેન્ડ, આપણે હવે આની અંદર તેલ એડ કરીશું મોવણ માટે. તો આપણે બે પરી જેટલું તેલ એડ કર્યું છે અને હવે બધું સરસ બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ, તમે ઓવન વગર તમે ખારી એકદમ સરસ ઘરે રેડી કરી શકો છો. તો તમે આ વિડીયોને જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો, આપણે મોવણ આપી દીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને રોટલીથી થોડો કઠણ લોટ આપણે બાંધવાનો છે. તમે આ સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો તો તમારી ખારી એકદમ સરસ બનશે અને બહાર જેવી જ આપણી ખારી બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે લોટને બાંધીને રેડી કરી દીધો છે. હવે આપણે એની પર થોડું તેલ એડ કરીને એને એકદમ સરસ મસળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે આને ઢાંકીને આપણે થોડી વાર માટે એક બાજુ રાખી દઈશું. આવી રીતનો લોટ આપણે બાંધવાનો છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે સ્લરી બનાવવાની છે. તો સ્લરી બનાવવા માટે મેં મેં અત્યારે બે ચમચી લીધું છે અને અંદર હવે આપણે તેલ એડ કરવાનું છે, પાણી નથી એડ કરવાનું. તો મેં અત્યારે બે પરી તેલ એડ કર્યું છે. આપણે જેમ જરૂર પડે, તમારે જેટલી સ્લરી જોઈતી હોય એ પ્રમાણે તેલ અને કોર્નફ્લાવરને મિક્સ કરતું જવાનું છે અને સ્લરી આપણે રેડી કરવાની છે. તો હું અત્યારે બે ચમચી એડ કરીને આવી રીતે મિક્સ કરી રહી છું. એકદમ સરસ ઇઝીલી મિક્સ થઈ જશે, એની અંદર લમ્સ કે એવું કંઈ નહીં રહે. તમે આવી રીતે મિક્સ કરી લેવાનું છે ચમચીથી. હજુ મને આ સ્લરી થોડી પતલી લાગે છે અને હજુ મારે થોડી વધુ જોઈએ છે, એટલે હું હજુ બે ચમચી જેટલો એડ કરી દઈશ. જો તમારે બહુ પતલી હશે તો તમે જ્યારે પણ વણશો કે એવું કરશો ત્યારે બહાર નીકળી જશે, એટલે આપણે એકદમ પતલી પણ નથી રાખવાની. હજુ હું એક ચમચી જેટલું એડ કરી દઈશ, એટલે મેં પાંચ ચમચી જેટલો મિક્સ કર્યો છે.
તો તમે જોઈ શકો છો, આપણી સ્લરી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. આપણે આવી રીતની રાખવાની છે. હવે ફ્રેન્ડ, આપણે જે લોટ બાંધીને રાખ્યો છે એના આપણે એક સરખા લુવા વારીને રેડી કરી દઈશું, કારણ કે આપણે એક સરખા બનાવવાની છે રોટલી, એટલે આપણે એક સરખા લુવા વારીને રાખી દઈશું પહેલેથી. એટલે ફ્રેન્ડ, આપણે જ્યારે પણ રોટલી બનાવીએ ત્યારે આપણે ફટાફટ એક સરખા લુવા વારીને રાખ્યા હોય તો રોટલી આપણી બની જાય. તો તમે જોઈ શકો છો, આપણે લુવા બધા વારીને રાખી દીધા છે. આપણે એક ગુલ્લો લઈ લીધો છે, એને થોડું અટામણવાળો કરી દીધો છે અને આપણે રોટલીને વણી લેવાની છે. એકદમ પતલી અને મોટી સાઈઝની તમારે રોટલીને વણવાની છે. તમારે અટામણની જરૂર પડે તો તમારે થોડું અટામણ લેતું જવાનું અને રોટલીને એકદમ સરસ મોટી સાઈઝની આપણે બનાવવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ પતલી એવી રોટલી બનાવીને રાખી દીધી છે. આવી જ રીતે આપણે બધી રોટલીને પહેલાં બનાવીને રાખી દઈશું. તો ફ્રેન્ડ, આપણે બધી જ રોટલીને આપણે બનાવીને આવી રીતે રાખી દીધી છે. હવે આપણે એક રોટલીને લઈ લઈશું પાટલી ઉપર અને એની ઉપર જે આપણે સ્લરી બનાવીને રાખી છે એને એડ કરી દેવાની છે. થોડી એડ કરવાની છે સ્લરી અને પછી આપણે બધે જ આવી રીતે સ્પ્રેડ કરી દેવાની છે. તો એકદમ સરખી બધે સ્લરી આપણે લગાવી દઈશું ફ્રેન્ડ. તો જ્યારે પણ તમે આને તળશો ત્યારે એકદમ લેયર બધા જ છૂટા પડી જશે. તો તમારે આવી રીતે બધે સ્લરી લગાવવાની છે, એકદમ સરસ પ્રોપર બધે સ્પ્રેડ થવી જોઈએ. હવે ફ્રેન્ડ, આપણે આની ઉપર હવે થોડો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને ઉપર બીજી રોટલી મૂકી દઈશું અને એ જ પ્રોસેસથી આપણે ફરીવાર કરવાનું છે. બધું સ્લરી લગાવી દેવાની છે બધે જ સરસ રીતે. પછી થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે, ઉપર બીજી રોટલી, એવી રીતે આપણે પાંચથી છ રોટલી ઉપર મૂકી દઈશું. તમે જોઈ શકો છો, જેટલી આપણે રોટલી મૂકીને પડ બનાવીશું એટલા સરસ ખારીના પડ છૂટા પડશે. તો તમે હવે ઘરે ઓવન વગર પણ ખારી એકદમ સરસ ઘરે બનાવીને રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ, તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ ખારી કેવી લાગી. તો ફ્રેન્ડ, આપણે બધી જ રોટલીને આવી રીતે સેટ કરી દીધી છે અને બધે જ સરસ સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે આની રોલ વારતું જવાનું છે અને ઉપર થોડી થોડી સ્લરી લગાવતું જવાનું છે અને એકદમ સરસ રોલ બનાવી દેવાનો છે. અને સાઈડની થોડી કિનારી છે છે એ કટ કરી લેવાની છે અને આવી રીતની ગુલ્લા આપણે કટ કરીને રાખી દેવાના છે. તમે જોઈ શકો છો.
હવે ફ્રેન્ડ, તમારે આવી રીતે વેલણની મદદથી લાંબી ખારીને બનાવી લેવાની છે. પહેલાં ઉપર એક વેલણ મારવાનું છે અને પછી નીચે આવી રીતે તમારે ખારીને રેડી કરી દેવાની છે. તો બધી જ ખારી આપણે રેડી કરી દીધી છે. તેલ પણ ગરમ થઈ ગયું છે, આપણે અંદર એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ખારી ધીમા તાપે એકદમ સરસ થઈ રહી છે. એકદમ પડ પણ બધા છૂટા પડી રહ્યા છે. તમારો તેલનો કલર આવો થઈ જશે ફ્રેન્ડ, કારણ કે આપણે કોર્નફ્લાવર લીધો છે એટલે કોર્નફ્લાવર ગરમ થશે એટલે થોડો તેલમાં છૂટશે, એટલે તમારે તેલ થોડું આવા કલરનું થઈ જશે. તો આપણી ખારી એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો.